મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે, Surendranagar જિલ્લામાં ફરી હોમલોનના નામે કરોડોની છેતરપિંડી કરવામાં આવી હોવાની શંકા છે. મહત્વની વાત એ છે કે ભોગ બનનાર લોકોએ મુખ્યમંત્રી સુધી આ અંગે રજૂઆત કરી છે. હોમલોનને લઈને તેમની સાથે છેતરપિંડી થઈ હોય તેવું આ લોકોનું કહેવું છે. Northern Art Capital Limited Finance દ્વારા આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવી પણ વિગતો સામે આવી રહી છે. ત્યારે અનેક પરિવારના ઘર પર બોજો કરવામાં આવ્યા હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. હવે જે લોકો છે તે લોકોએ મુખ્યમંત્રી સુધી આ અંગે રજૂઆત કરી. મૂળ મકાન માલિકના નામે લોન થઈ ગઈ, પણ લોનની રકમ અન્ય ઈસમોએ ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, આજે આખું લોન કૌભાંડ સામે આવ્યું છે, વિગતો શું તેને લઈને?
ખાસ કરીને સુરેન્દ્રનગરની જે મેગા મોલ ઓફિસમાં આવેલી નોર્ધર જે હોમ ફાઇનાન્સ કંપની છે, તે ફાઇનાન્સ કંપની છે તેના દ્વારા ખોટી લોનો પાસ કરવામાં આવી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભોગ બનનાર લોકો દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા સ્પેશિયલ Surendranagar જિલ્લા પોલીસ વડાને આ બાબતે રિપોર્ટ સોંપવામાં આવ્યો છે અને આ બાબતની તાત્કાલિક તપાસના આદેશો પણ આપી દેવામાં આવ્યા છે અને સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસને આ મુદ્દે તપાસ સોંપવામાં આવી છે. મોટી વાત એ છે કે આજે ફાઇનાન્સ કંપની છે તેના દ્વારા જે પતરાવાળા મકાન હતા ત્યાં બંગલા દેખાડવામાં આવ્યા છે. જે ફાઇલો પાસ કરવાની હતી તેમાં બંગલા દેખાડી અને લાખો રૂપિયાની લોન પાસ કરી નાખવામાં આવી હોવાનો ધડાકો થયો છે. આ મુદ્દે અલગ અલગ ભોગ બનનાર લોકો છે તેમના નિવેદનો લેવાનું પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. સ્થાનિક આગેવાન અમૃત મકવાણા આપણી સાથે છે. કેવા પ્રકારે આ ઘટના આચરવામાં આવી છે અને કેવા પ્રકારે આ જે ફ્રોડ છે, છેતરપિંડી છે, આ કંપની દ્વારા કરવામાં આવી છે?
સુરેન્દ્રનગરમાં ખાસ કરીને સાયલા તાલુકામાં જે અભણ માણસો હોય, ગરીબ માણસો હોય, જેને બહુ ખબર ના પડતી હોય, એવા લોકોના ડોક્યુમેન્ટ મેળવી અથવા તો એને લોભ લાલચ આપવામાં આવે કે ભાઈ તમે મજૂરી કરો છો, શ્રમજીવી માણસ છો, ચાલો હું તમને 5 લાખની લોન કરાવી દઉં, 7 લાખની લોન કરાવી દઉં, તમારું મકાન બનાવી દઈએ, અથવા તો તમે તો પશુપાલનનો વ્યવસાય કરી અને તમે આનાથી વધારે પૈસા કમાશો, એવો લાલચ આપી અને ગરીબ માણસો પાસેથી ડોક્યુમેન્ટ મેળવે છે. એ માણસની પાસે દાખલા તરીકે જે સાયલા તાલુકાનું લાખાવડ ગામ છે, એ લાખાવડના સુરેશભાઈ આદાભાઈ પાંચાલ છે અને બીજા ડાયાભાઈ છે. આ બે ઈસમો અનુસૂચિત જાતિના છે અને આ બે પાસેથી પોતાના એક પડાડિયું મકાન છે અથવા તો દેશી નળિયાવાળું મકાન છે, તો એમને જે મોર્ગેજ કરવાની હતી તો ગામમાં કોઈ સારો બંગલો હોય, સારું પાકું મકાન હોય, એના ફોટા અપલોડ કરી જે ફાઇનાન્સ કંપની છે હોમ લોન આપે છે, નોર્ધન હોમ લોન ફાઇનાન્સ, એ સુરેન્દ્રનગરમાં એક એજન્સી છે, કંપની છે. મૂળ કંપની ચેન્નઈ હોય કે કલકત્તાની હોય, પણ એ હોમ લોનના નામે એક છેતરપિંડીનો આખો એક Surendranagar ની અંદર આવડી બહુ મોટી છેતરપિંડી અત્યારે થઈ રહી છે. આ જે સુરેશભાઈ આદાભાઈ છે, અનુસૂચિત જાતિના છે, ગરીબ છે, અભણ છે, એની પાસે ડોક્યુમેન્ટ લીધા, ડાયાભાઈ પાસે ડોક્યુમેન્ટ લીધા અને એમનું જે કાચું મકાન હતું, દેશી નડિયાવાળું મકાન હતું, એની જગ્યાએ બંગલાના ફોટા પાડી અથવા તો ધાબાવાળા મકાનના ફોટા પાડી અને 2 થી 3 ઈસમોએ એક આખું ષડયંત્ર રચ્યું, એક છેતરપિંડી માટેનો માહોલ કર્યો અને 5 લાખ 7 લાખ રૂપિયા આવી લોન કરી.
કેટલા લોકો ભોગ બન્યા છે અત્યારે?
અત્યારે સુરેન્દ્રનગરના સાયલા તાલુકાનું જે લાખાવડ છે એમાં સુરેશભાઈ આદાભાઈ પંચાલ અને ડાયાભાઈ ભાણાભાઈ પંચાલ, આ બે ગરીબ માણસો આનો શિકાર બન્યા છે. એમાં જે ડાયાભાઈ છે, સુરેશભાઈ છે, એમને 5,85,000ની,
ફોન નથી ઉપાડતા કંપની વાળા.
હા, અને જે ડાયાભાઈ છે એમને 7,32,000ની લોન થઈ છે. આ જયારે એમને ખબર પડી કે આપણને લોનના પૈસા મળ્યા નથી અને કોઈ કે બારોબાર પૈસા ઉપાડી લીધા છે, ત્યાર પછી એમની જોડે ચર્ચા કરી કે ભાઈ તમે અમારા નામે લોન લીધી, 4 મહિના થઈ ગયા, હવે મકાન જપ્ત કરવા માટે એજન્સી દ્વારા જયારે એમને નોટિસો આપવામાં આવે ત્યારે ખબર પડે છે કે અમારા નામે લોન થઈ ગઈ, મારા નામે 5 લાખની લોન થઈ ગઈ, પેલાને એમ થયું કે મારા નામે 8 લાખ રૂપિયાની લોન થઈ ગઈ. તો આ ગરીબ માણસોને જયારે ખબર પડે છે ત્યારે એમને જે છેતરપિંડી કરનાર જે લોકો હતા એમનો સંપર્ક કર્યો, તો એમણે ત્યાં સુધી કીધું કે તમારાથી જે થાય કરી લો, કાયદેસર અમને કશું થવાનું નથી, અમારું કોઈ કશું બગાડી લેવાનું નથી. ગરીબ માણસોએ વિનંતી એવી પણ કરી કે ભાઈ ધારો કે અમારા ડોક્યુમેન્ટ ઉપર તમે લોન લઈ લીધી છે, તો લોન લઈ લીધી તો ભલે, પણ આવડી મોટી લોન અમે ક્યારે ભરીશું, અમારું મકાન જપ્ત થઈ જાય તો શું થશે? તો એક કામ કરો કે લોન તમે ભરી દો, ભલે અમારું ડોક્યુમેન્ટ છે પણ તમે લોન ભરી દો. તો એ લોન ભરવા માટે પણ તૈયાર નથી કે હવે તમે જાણો અને કંપની જાણે.
હવે શું કાર્યવાહી કરી?
આ જે ભોગ બનનાર વ્યક્તિઓ છે એમણે અમારો સંપર્ક કર્યો કે ભાઈ અમને આવી રીતે અમારી સાથે છેતરપિંડી થઈ છે, અમે લોભ લાલચમાં ડોક્યુમેન્ટ આપી દીધા અને કોરા ચેકો ખાતું ખોલાવ્યું અને કોરા ચેક પણ સહી કરીને એમને આપી દીધા. આ બધું જ ષડયંત્ર થયું અને પછી જયારે એમને નોટિસો મળી ત્યારે એમણે અમારો સંપર્ક કર્યો કે ભાઈ અત્યારે તો અમે જે મોર્ગેજ મકાનો કર્યા છે એ મકાનો અત્યારે જપ્ત કરવાની તૈયારીમાં છે, તો અમે ગરીબ માણસો અમે શું કરીએ? ત્યાર પછી એમને માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને અને પોલીસ મહાનિર્દેશક, એની સાથે તમે જોશો તો ડાયરેક્ટર અનુસૂચિત જાતિ આયોગને પણ અરજી કરી છે, પોલીસ મહાનિર્દેશક, વિરોધ પક્ષના નેતાને પણ અરજી કરી છે. આ બધાને અરજીઓ એમણે કરી છે અને એ અરજીના આધારે જિલ્લા પોલીસ વડા સુરેન્દ્રનગરને તપાસ સોંપી છે અને એ તપાસ અત્યારે બી ડિવિઝનમાં છે. ગઈકાલે અમે જે ભોગ બનનાર આરોપીઓ હતા એમના નિવેદનો લીધા છે અને પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આવતીકાલે આરોપીને બોલાવીને એમના નિવેદન લઈ અને ત્યાર પછી એફઆરઆઈ ની પ્રક્રિયા કરવામાં આવશે.
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં આવી છેતરપિંડીના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે વધુ એક ફાઇનાન્સ કંપની છે તે પોતાની જે કામગીરી છે જેને લઈને શંકાના દાયરામાં આવી છે. ખાસ કરી છાપરાવાળા મકાનો દેખાડી અને બંગલાની લોનો પાસ કરાવી અને 7થી 8 લાખ રૂપિયા પ્રતિ લોન ધારકના નામે વસૂલી લીધા હોવાનો હાલ આક્ષેપ થઈ રહ્યો છે. આ દિશામાં હાલ જિલ્લા પોલીસ વડા દ્વારા તપાસના આદેશ આપી અને આ તપાસ કરવામાં આવી રહી છે. જોકે ફાઇનાન્સ કંપનીના જે કર્મચારીઓ, અધિકારીઓ છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, ફોન પણ નથી ઉઠાવી રહ્યા અને સંપર્ક વિહોણા બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. મોટું કૌભાંડ બહાર આવી શકે તેવી શંકા છે અને હાલ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જી.
ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી.